બે હજાર પચીસના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી આ વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે, જેમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર સામાન્યથી મધ્યમ અને મોટાભાગના વિસ્તારની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે. અનેક જગ્યાએ બે થી પાંચ ઇંચ તો કોઈ જગ્યાએ પાંચ ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસી શકે છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ પશ્ચિમ દિશામાં ગતિ કર્યું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન ગઈકાલે મહારાષ્ટ્ર ઉપર આવીને મજબૂત બનીને લો પ્રેશર બન્યું હતું. એ લગભગ હવે આવનારા ચોવીસ કલાકની અંદર મુંબઈ આસપાસ આવીને ડિપ્રેશન બની શકે છે, એટલે કે હજુ પણ આ સિસ્ટમ છે એ મજબૂત બની શકે છે. ડિપ્રેશન બનવાને કારણે આવનારા ચોવીસ થી છત્રીસ કલાક દરમિયાન મુંબઈની અંદર જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. મુંબઈની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને હવે આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ગુજરાતના પણ અમુક વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ છે. હવે આ જે સિસ્ટમ છે એ મુંબઈ ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત, ત્યારબાદ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ જવાની છે, જેની અંદર આજે અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદ નોંધાશે, જેની અંદર સૌથી વધુ તીવ્રતા છે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ આ તમામ જે વિસ્તારો છે તમામ વિસ્તારની અંદર ત્રણ થી પાંચ ઇંચ અને અમુક વિસ્તારમાં પાંચ થી દસ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. અને એ સાથે સમગ્ર રાજ્યની અંદર આ વરસાદ દરમિયાન પવનની ઝડપ પણ વધી જશે. અત્યારે જે નોર્મલ પવનની ઝડપ છે એ વધી અને વરસાદ જે વિસ્તારમાં હશે એ વિસ્તારમાં ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં પણ પવન સાથે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારની અંદર બે થી લઈને ત્રણ ઇંચ અને એક બે સેન્ટરમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તાર છે તેમાં પણ હળવાથી સામાન્ય અને એક બે જગ્યાએ મધ્યમ વરસાદ વરસે, એટલે એક થી લઈને બે ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારની અંદર પણ એક થી બે ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. દરિયાઈ કાંઠાના વિસ્તારો હશે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં, તેમાં બે ઇંચ કરતા વરસાદ વધી શકે છે. એ સાથે મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધી ગાંધીનગર અને અમદાવાદ જેવા વિસ્તાર છે તેમાં પણ એક થી દોઢ ઇંચ અને અમુક વિસ્તારમાં એક થી બે ઇંચ સુધીનો વરસાદ છે આજે અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર દરમિયાન જોવા મળે તેવું અનુમાન છે. કચ્છની અંદર પણ સાર્વત્રિક રીતે અડધાથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને જે વાવથરાદના વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં થોડીક તીવ્રતા ઓછી હશે. એમાં પણ સૌથી ઓછી તીવ્રતા છે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે.
બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે, વાવથરાદના વિસ્તારો છે, તેમાં પણ અડધાથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એકાદ સેન્ટરની અંદર થોડી તીવ્રતા વધારે હશે, બાકી મોટા ભાગે ત્યાં વરસાદની તીવ્રતા નોર્મલ રહેશે. મધ્યપ્રદેશ બોર્ડરે મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે ત્યાં પણ એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો મેં જેટલા જિલ્લાના નામ જણાવ્યા છે તમામ જિલ્લાની અંદર વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ તીવ્રતા જોવા મળશે અને બીજા નંબર ઉપર હશે સૌરાષ્ટ્રના ભાગો. અને આ વરસાદ છે એ જે વિસ્તારોની અંદર હશે ત્યાં ગાજવીજ અને ભારે પવન સાથે તોફાની વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. એટલે આ અઠ્યાવીસ થી લઈને બે ઓક્ટોબર સુધીનો આ વરસાદનો રાઉન્ડ છે અને બે હજાર પચીસના ચોમાસાનો અને છેલ્લો રાઉન્ડ ગણવાનો છે. આ રાઉન્ડ પૂર્ણ થયા પછી રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. એટલે ખાસ કરીને અત્યારે દરેક મિત્રોએ સાવચેતી રાખવાની છે, કેમ કે આ વરસાદી રાઉન્ડ છે થોડોક ભારે રાઉન્ડ છે, પવન સાથે રાઉન્ડ છે અને અત્યારે નવરાત્રીનો તહેવાર પણ ચાલી રહ્યો છે. ખેડૂતોને પાક હાર્વેસ્ટિંગ કરવાનો છે અને આ ટાઈમે આ વરસાદી માહોલ રહેવાનો છે. આજથી લઈ અને દશેરા સુધી હવે કન્ટિન્યુ નવરાત્રી પૂર્ણ થાય ત્યાં સુધી આ વરસાદી માહોલ જોવા મળે તેવું એક હાલ અમારું અનુમાન છે.
સપ્ટેમ્બરમાંથી હવામાનમાં પલટો આવ્યો છે. હજુ તારીખ અઠ્યાવીસના ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં અને વધુમાં ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આવા વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના ભાગોમાં કેટલાક ભાગોમાં બાર ઇંચથી તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છ થી આઠ ઇંચ અને લગભગ સુરત, નવસારીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, મહુવાના ભાગો, ઉનાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં લગભગ ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગીર સોમનાથના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં એક ઇંચ, બે ઇંચ તો તો કોઈ ભાગમાં લગભગ તેનાથી ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં એક ઇંચ, બે ઇંચ કે હળવાથી થોડોક વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદમાં ગાજવીજનું પ્રમાણ વધારે છે. બપોર પછી વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગર પર અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ પવનની ગતિ લગભગ પચાસ કિલોમીટરની આસપાસ રહેશે અને હાથીઓ ગાજવીજ સાથે રાજ્યના વિવિધ ભાગોમાં વરસશે. જી.
हम आगे आने वाले अगर एक हफ्तों की बात करें तो उसमें हम अभी देख लेते हैं कि पिछले चौबीस घंटों में कैसा रहा है मौसम गुजरात के ऊपर। तो मुख्य तौर पे जो है गुजरात के सदर्न हिस्से में जो है काफ़ी बारिश देखने को मिली है। एक दो डिस्ट्रिक्ट्स में जो है हैवी से वेरी हैवी रेनफॉल हुआ है, जिसमें मुख्य तौर पर वलसाड जहाँ पे एक सौ चौवालीस दशमलव छः एम एम जो है बरसात पिछले चौबीस घंटों में दर्ज की गई है। साथ ही डांग तथा दमन दादरा में नगर हवेली में जो है हैवी रेनफॉल जो है दर्ज किया गया है। साथ ही बाकी जो है साउथ गुजरात के हिस्सों में भी काफ़ी कुछ बारिश देखने को मिली है। और सौराष्ट्र में बात करें तो उसमें जो है एक जगह गिर सोमनाथ जो है जहाँ पे दो सेंटीमीटर के आसपास जो है बारिश देखने को मिली है। अगर हम बात करें अगले हफ्ते के लिए तो उसमें अगले दो दिनों के लिए जो है गुजरात के कुछ हिस्सों में रेड अलर्ट रहेगा, साथ ही ऑरेंज अलर्ट भी रहेगा। तो इसमें एक्सट्रीमली रेनफॉल, वेरी हैवी तथा हैवी रेनफॉल तीनों जो है होने की संभावना है। जिसमें मुख्य तौर पर अगर हम बात करें अगले चौबीस घंटों के लिए, उसमें जो सिस्टम है बेसिकली जो है ये बारिश जो है एक डिप्रेशन था जो कि अब वेल मार्क लो प्रेशर के फॉर्म में जो है west Vidarbha and adjoining north Madhya Maharashtra के ऊपर जो है अभी एग्जिस्ट कर रहा है। और इसका जो मूवमेंट है वो एक्चुअली वेस्टवर्ड है, सो वो साउथ गुजरात से होता हुआ साउथ सौराष्ट्र को अफेक्ट करता हुआ जो है अरेबियन सी में जो है जाके वो फॉल करेगा। सो अगले अट्ठाईस से तीस सितंबर तक जो है ये मूवमेंट बनी रहेगी। अगर हम बात करें अगले चौबीस घंटे के लिए, इसमें जो है साउथ गुजरात के कुछ डिस्ट्रिक्ट्स हैं जहाँ पे हमने रेड अलर्ट जारी किया है, एक्सट्रीमली रेनफॉल होने की संभावना है। उसमें कुछ जगहों जिसमें मुख्य तौर पे अगर हम बात करें तो इसमें सूरत, नवसारी, वलसाड जो है ये तीन डिस्ट्रिक्ट्स हैं जहाँ पे रेड अलर्ट दिया गया है। साथ ही दमन दादरा नगर हवेली, डांग, तापी, नर्मदा, भरूच तथा छोटा उदयपुर जो है साउथ गुजरात के डिस्ट्रिक्ट्स हैं जहाँ पे वेरी हैवी रेनफॉल होने की संभावना है। साथ ही साथ अगर हम बात करें नॉर्थ गुजरात के कुछ हिस्सों में जिसमें अहमदाबाद, गांधीनगर, बात करें साबरकांठा, अरावली, महिसागर, दाहोद, जो ये हिस्से हैं इनमें जो है हैवी रेनफॉल जो है कुछ जगहों पे होने की संभावना है। साथ ही साथ अगर हम बात करें सौराष्ट्र की, इसमें जो है मुख्य तौर पे भावनगर तथा अमरेली जो है वहाँ वेरी हैवी रेनफॉल होने की संभावना है। साथ ही साथ जो सौराष्ट्र के कुछ हिस्से हैं जिसमें गिर सोमनाथ, दीव, जूनागढ़, राजकोट, बोटाद जो है यहाँ पे हैवी रेनफॉल जो है हो सकता है। हैवी रेनफॉल जहाँ जहाँ दिया गया है वहाँ येलो अलर्ट रहेगा, वेरी हैवी के लिए ऑरेंज अलर्ट है एंड एक्सट्रीम के लिए जो तीन डिस्ट्रिक्ट हमने बता दिए हैं। साथ ही अगर हम बात करें डे टू के लिए, उसमें जो है सिस्टम मूव होकर साउथ सौराष्ट्र को अफेक्ट करेगा, जिसमें मुख्य तौर पे अमरेली, गिर सोमनाथ, दीव जो है डिस्ट्रिक्ट शामिल है जहाँ रेड अलर्ट दिया गया है डे टू के लिए। एक्सट्रीम रेनफॉल हो सकता है कुछ जगहों पे। साथ ही जूनागढ़, राजकोट, भावनगर, बोटाड जो है वो डिस्ट्रिक्ट्स हैं जहाँ पे वेरी हैवी रेनफॉल होने की संभावना है। बाकी सौराष्ट्र के सभी डिस्ट्रिक्ट्स में येलो अलर्ट रहेगा, हैवी आइसोलेटेड रेनफॉल हो सकती है कुछ जगहों पे। साथ ही साउथ गुजरात के जो डिस्ट्रिक्ट्स हैं सूरत, तापी, नवसारी, डांग, वलसाड, डी डी एन एच, यहाँ पे ऑरेंज अलर्ट रहेगा, वेरी हैवी रेनफॉल होने की संभावना है कुछ डिस्ट्रिक्ट्स में। साथ ही जो है भरूच, आनंद जो है इनमें जो है हैवी आइसोलेटेड हो सकता है। डे टू के लिए भी जो है अहमदाबाद में जो है नॉर्थ गुजरात में अगर बात करें तो अहमदाबाद, पाटन और बनासकांठा जो है डिस्ट्रिक्ट्स यहाँ पे हैवी आइसोलेटेड जो है एक आध जगहों पे देखने को मिल सकता है। साथ ही ये सिस्टम जैसा कि हमने बोला वेस्टवर्डी है, तो थर्ड डे भी जो है ये सौराष्ट्र को अफेक्ट करेगा, जिसमें कोस्टल एरियाज जो है, अगर हम बात करें द्वारका, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, दीव जो है, ये जो डिस्ट्रिक्ट्स हैं जहाँ ऑरेंज अलर्ट रहने की संभावना है और यहाँ पे कुछ जगहों पे जो है हेवी वेरी हेवी रेनफॉल हो सकता है। साथ ही इसके एडजॉइनिंग जो डिस्ट्रिक्ट्स हैं सौराष्ट्र के, उसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है, इसमें कच्छ भी शामिल है। साथ ही साउथ गुजरात में सूरत, नर्मदा, तापी, डांग, वलसाड, डी डी एन ए जो है यहाँ पे हैवी आइसोलेटेड रेनफॉल हो सकता है। सेम सिनारियो जो है डे फोर के लिए भी बना रहेगा, जिसमें रेन में बारिश में गिरावट देखने को मिलेगी और इन जगहों पे हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है। साथ ही अगर हम बात करें फिशरमैन की, अगले पाँच दिनों के लिए जो है गुजरात के सभी कोस्ट में जो है फिशरमैन वार्निंग दी गई है। साथ ही एडवाइस किया गया है फिशरमैन को not to venture into the ocean during these five days. साथ ही कोस्टल अगर हम बात करें, उसमें जो है नॉर्थ गुजरात में बीस से पच्चीस तथा गस्टिंग पैंतीस नॉट्स विंड रहने की संभावना है और साउथ गुजरात में जो है पच्चीस से तीस तथा चालीस नॉट्स के आसपास जो है विंड रहने की संभावना है। विंड जो है अभी अगर हम बात करें वो पश्चिम उत्तर पश्चिम का डायरेक्शन जो है देखने को मिल रहा है पूरे गुजरात रीजन में।